હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ લીલા લસણની ચટણી. તો સૂકા લસણની ચટણી તો આપણે બધા જ બનાવીએ છીએ, પણ અત્યારે શિયાળો ચાલી રહ્યો છે ત્યારે લીલા લસણથી બનતી આ સ્વાદિષ્ટ ચટણી એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો ફક્ત 5 જ મિનિટમાં બની જતી લીલા લસણની ચટણી બનાવવાનું શરૂ કરીએ. તો લીલું લસણ ખાલી શિયાળામાં જ મળતું હોય છે અને લીલું લસણ ખાવાના ફાયદા પણ આપણને બધાને ખબર છે. કોલેસ્ટ્રોલ ઘટાડવાનું કામ કરે છે, લોહીને પણ પાતળું કરે છે. તો અત્યારની આ ફર્સ્ટ લાઈફમાં નાની નાની એજમાં જે હાર્ટના પ્રોબ્લેમ્સ થાય છે એને ઘટાડવા માટે શિયાળામાં જેટલું બને એટલું લીલું લસણ આપણે ખાવું જ જોઈએ. સૂકું લસણ તો આપણે બધા ખાઈએ છીએ, પણ લીલા લસણમાંથી આજે આપણે એક મસ્ત મજાની સ્વાદિષ્ટ ચટણી બનાવીશું. તો ચટણી બનાવવા માટે અત્યારે મેં 100 ગ્રામ લીલું લસણ લીધું છે અને એની સાથે 150 ગ્રામ લીલા ધાણા લીધા છે. આ બંને વસ્તુને સારી રીતે ધોઈ અને આ રીતે રફલી ચોપ કરી લેવાની છે. બહુ ઝીણું સમારવાની જરૂર નહીં પડે, કારણ કે આપણે એની ચટણી જ બનાવવાની છે. જેટલું તમે લીલું લસણ લો એનાથી થોડા વધારે, એટલે કે અત્યારે 100 ગ્રામ લીલા લસણ માટે 150 ગ્રામ લીલા ધાણા લીધા છે. તો પહેલાં આપણે આ રીતે બંને વસ્તુને રફલી ચોપ કરી લેવાની. અને હવે ચટણીની તીખાસ માટે મેં 2 લીલા તીખા લવિંગિયા મરચાં અને 5 મીડિયમ તીખા મરચાં લીધા છે. ચટણીમાં તીખાસ તમારે જેવી જોઈતી હોય એ પ્રમાણે મરચાંની ક્વોન્ટિટી લેવાની. હવે ચટણી બનાવવા માટે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. ચોપ કરેલા લીલા મરચાં ઉમેરી દઈશું અને એક વારમાં જેટલા લીલા ધાણા લસણ સમાય એટલું ઉમેરી દઈશું અને બિલકુલ પાણી ઉમેર્યા વગર મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, આ રીતની અધકચરી ગ્રાઇન્ડ કરવાની છે. અહીં પાણી ઉમેર્યા વગર જો ના વટાતું હોય તો મીઠું ઉમેરી દેવાનું, જેથી મીઠાનું પાણી છૂટશે અને ઇઝીલી વટાઈ જશે. હવે એ જ રીતે બાકી વધેલા લીલા ધાણા અને લીલું લસણ મેં મિક્સર જારમાં ઉમેરી દીધું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન જેટલી ખાંડ અને 1 લીંબુનો રસ ઉમેરી દીધો છે. હવે બધી જ વસ્તુને ફરી એકદમ સરસ ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, પહેલાં આપણે જે ચટણી વાટી એના કરતાં આ થોડી લીસી વટાઈ છે, કારણ કે આપણે એમાં લીંબુ, મીઠું અને ખાંડ ઉમેર્યા છે. હવે તૈયાર થયેલા મિશ્રણને એકવાર બરાબર મિક્સ કરી લઈશું, જેથી આપણે એમાં જે ખાંડ, મીઠું અને લીંબુનો રસ ઉમેર્યો એ બધી ચટણીમાં એકદમ સરસ મિક્સ થઈ જાય. હવે આ ચટણીમાં લસણની કચાશ ના લાગે અને લાંબા સમય સુધી સારી રહે એના માટે આપણે ચટણીને થોડી સાંતળી લેવાની છે. તો એના માટે એક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલ ગરમ થઈ જાય એટલે 2 પિંચ જેટલી હિંગ ઉમેરી તૈયાર કરેલી ચટણીને એમાં ઉમેરી દઈશું અને ગેસની લો ફ્લેમ પર આ રીતે થોડી સાંતળી લઈશું. આ રીતે મિક્સ કરતાં કરતાં લો ફ્લેમ પર 3થી 4 મિનિટ સુધી એને સાંતળશો એટલે ચટણીનો કલર ચેન્જ થઈ જશે અને સાઇડ્સ પરથી તેલ સેપરેટ થશે. આ રીતે સાંતળી લેવાથી લસણમાં રહેલી કચાશ દૂર થઈ જશે અને સ્વાદિષ્ટ ચટણી બનીને તૈયાર થશે. ચટણીમાં જે આપણે મીઠું, ખાંડ અને લીંબુનો રસ ઉમેર્યો છે એનું પાણી છૂટશે અને એ પાણી બળી જાય અને તેલ સેપરેટ થાય ત્યાં સુધી લો ફ્લેમ પર થવા દેવાનું છે.
તો 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો ચટણી એકદમ સરસ સંતળાઈ ગઈ છે, એનો કલર ચેન્જ થઈ ગયો છે. ત્યારે હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ ચટણીને તમે એક વીક સુધી કાચની બોટલમાં ભરીને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અને રોટલી, રોટલા, ભાખરી, પરોઠા, પૂરી, થેપલા ગમે તેની સાથે ખાઈ શકો છો. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે જોઈ શકો છો ચટણી આપણી તૈયાર થઈ ગઈ. સંતળાઈ જાય ત્યાર પછી જ લાલ મરચું ઉમેરવાનું. ગેસને બંધ કરી દઈશું અને બસ મસ્ત મજાની કાઠિયાવાડી સ્ટાઇલ lila lasan dhana ni chutney તૈયાર છે. તો શિયાળાની આ સિઝનમાં એકવાર આ લીલા લસણની ચટણી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.